આજે આપણે moje Dariya chenalમાં ઘડતરનું શું જીવનમાં મૂલ્ય છે તે સમજાવતી ટૂંકમાં વાત સાંભળશું. આપણી પાસે એક લોખંડનો ટુકડો હોય ને એ વેચો તો તેના 100 રૂપિયા ઉપજે. એ જ લોખંડના ટુકડામાંથી ઘોડાની નાર બનાવો અને વેચો તો 250 રૂપિયા ઉપજે. આ જ લોખંડના ટુકડામાંથી જો તે ટુકડાની બધી જ સોય બનાવી નાખો તો 600 રૂપિયા ઉપજે. હજુ થોડુંક વધુ વિચારીએ, જો આ જ લોખંડના ટુકડામાંથી નાર, સોયના સોય અને એના બદલે ઘડિયાળની ઝીણી ઝીણી કમાન બનાવી નાખીએ તો બધા થઈને 50,000 રૂપિયા ઉપજે. આમ લોખંડનો ટુકડો તો એનો એ જ છે, પણ તેનું ઘડતર કેવું કરો છો તેનું તેવું મૂલ્ય ઉપજે છે. માનવ જીવનનું પણ આવું જ છે. આપણામાં કહેવત પણ છે, સંગ તેવો રંગ. કોઈની સાથે રહેવાથી તેના જેવો વાન ના આવે, પણ શાન એટલે કે વિચારધારા તો આવે જ. માટે તમારા જીવનમાં કેવું કોનાથી ઘડતર થયું છે એ તમારું ભવિષ્ય નક્કી કરે છે.